છોટાઉદેપુર જિલ્લાના બોડેલીથી છોટાઉદેપુર રોડ છે આ, અને મેરીયા પુલ છે. મેરીયા પુલથી જબુગામ તરફ જઈએ તે રસ્તા પર તમે જુઓ કે જે રેતી ચારવાના જે પ્લાન્ટ હોય છે તેમાંથી જે રેતી ચારેલી રેતી, ત્યાર પછી જેનો બીજો જે ભાગ નીકળે જેમાં ગ્રેવલ ટાઈપનું જે નાનું ગ્રીટ હોય છે તે રીતે બધું કસ્ટર અને જે બધું વેસ્ટ મટીરિયલ આ બધું ફેંકી દેવા માટે, ડમ્પિંગ કરવા માટે આ જાણે રોડ સલામત હોય એમ અહીંયા કોઈકે રોડની વચ્ચોવચ્ચ નાખી દીધેલું છે. જેને લીધે તમે જુઓ કે અહીંથી વેહિકલ્સ નીકળી રહ્યા છે, કેટલી તકલીફો અને વેદના વેઠી રહ્યા છે. જે ચાલકો છે તેઓ માંડ માંડ અહીંથી નીકળી રહ્યા છે, જીવના જોખમે નીકળી રહ્યા છે, કારણ કે જે રેતી રોડની ઉપર જ મધ્યે આ નેશનલ હાઈવે 56 છે. નેશનલ હાઈવે 56 અને તે પાછો છોટાઉદેપુર જિલ્લાનો પ્રવેશ દ્વાર. વાહન ચાલકોની દુર્દશા દેખો કે અહીંથી જ્યારે નીકળે છે તો એકદમ સ્લો, જાણે ડેડ સ્લો વ્હીકલ થઈને નીકળે છે અને અહીંથી વાહન ચાલકો, સ્કૂટરો સ્લીપ ખાઈ જાય ગાડી અને એમના જે પૈડા છે તે ત્યાં ત્યાં ફરવા લાગે એવા પ્રકારની પણ અવસ્થા સર્જાય. આવું ડમ્પિંગ કોણ કરે છે અને શા માટે કરે છે? અને આ પ્રકારનો જે વેસ્ટ હોય એમ તો આ લોકો મોનેટાઈઝ કરી લેતા હોય છે અને પૈસા પણ કરી લેતા હોય છે, પરંતુ અત્યારે ચોમાસાની ઋતુ છે અને જ્યારે આ બધી વસ્તુઓ જે બાંધકામ મટીરિયલમાં જે લોકો પોતાના બાંધકામની અંદર બેકફિલિંગમાં વાપરવા દેતા હોય, આજે બાંધકામ બંધ હોય આવા સમયમાં તો એને કોઈ લેવાવાળું ના હોય અને પોતાની અંદર જે જગ્યા હોય તે ક્લીન કરવા માટે આવા રેતીના સ્ટોકવાળાઓ જ્યાં ત્યાં આવો મટીરિયલ ડમ્પિંગ કરતા હોય તો આવા સ્ટોકની ચકાસણી પણ થવી જોઈએ કે જે લોકો આ કોણ કરી રહ્યા છે અને શા માટે કરી રહ્યા છે. આવું કોઈ ટ્રકવાળો આવું મટીરિયલ લઈને જાય એવું બને નહીં. જે ખરીદ કરવાવાળો છે તે ચોખ્ખી રેતી ખરીદ કરતા હોય અને એનું જ કિંમત પણ મળતી હોય છે. આ પ્રકારના જે રોડની ઉપર તમે જો સામાન્ય નથી, મોટું એનો પડ મોટું જામેલું છે અને એને લીધે વેહિકલ્સ છે તે સ્લીપ પણ મારે છે. આ ઘટના છે આ આજે બન્યું છે જે બોડેલી છોટાઉદેપુર રોડ ઉપર મેરિયાનો જે પુલ છે ત્યાંથી થોડેક જ આગળ આખો જે રોડ છે એની ઉપર રેતી ડમ્પિંગ કરવામાં આવે છે. રેતી નથી આ, પણ એનો જે આ સ્ટોક હોય છે રેતીનો, જ્યાં રેતી સફાઈ કરવામાં આવે છે, ક્લીન કરવામાં આવે છે, એમાંથી માટી દૂર કરવામાં આવે છે અને જે કચરો રહે છે તે કચરાને આ રીતે ફેંકવામાં આવેલો છે અને એને લીધે વાહતુકો કેટલા પરેશાન થાય છે. છોટાઉદેપુર જિલ્લાનો આ પ્રવેશ દ્વાર છે અને આ પ્રવેશ દ્વારની આ દુર્દશા છે. આજે સવારથી જ આ દ્રશ્ય જોવા મળી રહ્યા છે. લોકો જેટલા પણ વાહન ચાલક છે તેઓ કેટલા પડ્યા પણ છે અને કેટલા નુકસાન. જો આપે Bodeli Live YouTube channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવશો.